ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની પુણ્યતિથિ ભુજ ખાતે વિવિધ સેવા કાર્યો સાથે ઉજવાઈ.
ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિ છે. આ નિમિત્તે આજે ભુજ શહેરની અંદર વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે વિવિધ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભુજ શહેરની અંદર હરતા ફરતા છાશ કેન્દ્ર દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ હરતા ફરતા પાણીના પરબ દ્વારા રાહદારીઓને પાણી પણ પીવડાવવામાં આજે આવ્યું હતું. જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી અને બાળકોને ઠંડા પીણા, અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. આ રીતે આજે ભુજ શહેરની અંદર ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિએ વિવિધ સેવા કાર્યો આજે કરવામાં આવ્યા હતા. બાળકોને અલ્પાહાર અને ઠંડા પીણાની વ્યવસ્થા કોંગ્રેસના અગ્રણી અને જાણીતા રક્તદાતા જેસી પારેખ દ્વારા કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત વિવિધ વિસ્તારોમાં હાલે ઉનાળાને ધ્યાને લઈને ખાસ પક્ષીઓ માટે પક્ષી ઘર અને પાણીના કુંડાનું વિતરણ રામુબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ રીતે ભુજ શહેરની અંદર આજે માનનીય સ્વ રાજીવ ગાંધીની પુણ્યતિથિ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ સેવા કાર્યો સાથે ઉજવવામાં આવી હતી અને વહેલી સવારથી આજે વિવિધ કાર્યક્રમો આ સાથે કરવામાં આવ્યા હતા.